આપણે ક્યાં જઈએ છીએ? આમ એટલે ક્યાં? રાજપરા. આમ પણ ક્યાં? અહીંથી એનાથી કરે છે. અત્યારે જવાના છે રાજપરા. ભાવનગર આવી ગયા છીએ, સીધા રાજપરા ખોડિયાર જવાના છે. તૈયાર થાય છે બધા, થઈ ગયા છે. આ લિફ્ટ છે, લિફ્ટ આવી ગઈ છે. ધીમે ધીમે લિફ્ટમાં જશે બધા. ઉતરી ગયા છીએ લિફ્ટમાંથી નીચે અને અમારે ગાડી લઈને જવાનું છે અને મારા બંને આવશે બિચારા રિક્ષામાં, કેમ કે અહીંથી બહુ આઘું થાય છે. પછી ત્યાંથી રિટર્ન સાંજે ન મળે, બરોબર ને? રાતે વસ્તુ વાહન નથી મળતા એટલે આપણે ગાડીમાં જવાનું છે. અમારે રિક્ષામાં આવવાનું છે, અમે ગાડી લઈને જઈએ છીએ. એટલે હું પાછા સામે એને શું કહેવાય, પાટલા ભાઈ લેવા આગળ મળીએ છીએ આપણે. તો પોગી ગયા છીએ આપણે ગળધરા ખોડિયાર, સોરી રાજપરા ખોડિયાર. ગળધરા ત્યાં જઈને દર વખતે ધારી લઈ મગજમાં કરી અને ઓલા લોકો અંદર આવે છે.
મંદિરની અંદર બી આવો.
આ છે ને લોકેશન છે. આમાં ગાડી લઈને સીધા પાર્કિંગ કરવા ગયા, ત્યાં ટોકન આપ્યું અને લોકોને અંદર આવે છે. લાપસી સુખડી, આ બધું આ થાળનું હોય છે ને બધું, શ્રીફળ ને બધું, દુકાનો છે બધી ફરસાણની, માતાજીનો પૂજા પણ, શ્રીફળ ને એવું બધું. અમુક અમુક દર્શનાર્થી બહાર આવે છે. અમે અંદર જઈએ છીએ. વાગી ગયા છે છ, હવા છ જેવું થયું છે અને આવ્યા છીએ અંદર. મહર્ષિ બેન સપલ કાઢ્યા કે સપલ ન કાઢ્યા એને. ઓલે વખતે એમ કર્યું હતું ને, આ વખતે સપલ નથી કાઢવા કે ને અંદર નહીં જવા દે, જય જય કરવા. સપલ કાઢ નાખો.
એને બહાર મૂકીને જવાનું, હું કાઢવા ન
હમ ત્યાં પહોંચી ગયા છે. આજે આવીને છે ને આ પ્લાસ્ટિકના કચરા વીણ્યા છે, એવું જ મેકવાનું છે. કા જઈ લે મોટી કોથળી, આજે લઈ લે, બધો કચરો વીણ લે. એ કચરો જ વીણશે મોટી થઈને માળી. જેમ તેમ છે ને પીડ્યું છે ને એ બેન વીણે છે બહાર. અને રાત થઈ ગઈ છે, ખરીદી કરવા નીકળ્યા છે થોડી ઘણી. આપણે ટંકોરી લીધી છે ભગવાન હાટું, તમને બતાવી વેળીઓમાં આગળ. રાત પડી ગઈ, જો આ બધા દર્શન કરવા જાય છે, દર્શન કરેલા પાછા રિટર્ન આવે છે.
તો પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે બેઠા છીએ હું ને મારા બંને ત્યાં બેઠા છે. મહર્ષિ ને મમ્મી ને બેન બધા અંદર જમે છે અને બહુ સરસ મજાની વ્યવસ્થા છે. જો પંખા છે ચારે બાજુ છે, ચારે બાજુ પંખા છે. ટૂંકમાં ગરમી ન થાય, ઉનાળાનો માહોલ છે. પ્રસાદી લઈ લીધી, બહુ સરસ મજાની પ્રસાદી. બધા જમી જમીને બેઠા છે. જો બધી જગ્યાએ પંખા છે.